પ્રેમાનંદ તેની ભાષાને ગુજરાતી ભાષા ગણાવે છે. અખો નામના નાટકની રચના એ ચંદ્રવદન ચીમનલાલ મહેતાએ કરી હતી. જીવણ સાહેબ દાસી જીવણ એ સંતના પદો કટારી નામથી ઓળખાય છે. કલાપી ખરા ઈસમી ખરા સુરા કહી નરસિંહ મીરાને બિરદાવે છે. ડૉક્ટર પીતાંબરદાસ મીરાનું જન્મનામ કંઈક અને મીરા તેનું ઉપનામ ગણાવે છે. દલપતરામ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જૈનોને ત્યાં સરસ્વતીનું પિયર હોવાનું ગણાવે છે. અનંતરાય રાવળ નરસિંહ મહેતાની કવિતાને ગુજરાતી કાવ્યગંગાનું ગંગોત્રી શિખર ગણાવે છે. બળવંતરાય ઠાકોર એ મહાકાવ્યથી નાનું અને ખંડકાવ્યથી મોટું એવું જ કથાકાવ્ય એ આખ્યાન ગણાય છે. ક. મા. મુનશી એ વ્યાખ્યાનો વિમાન છે. ન્હાનાલાલ દયારામને બંસી બોલનો કવિ અને ગુજરાતની ગોપી ગણાવે છે. દયારામની ગરબીને ન કરમાય એવાં વેરળાં ફૂલ ગણાવે છે. પ્રેમાનંદ વિશે પ્રેમાનંદના વન વર્ણનો જંગલખાતાની જેવા છે. કેશવ હર્ષદ ધ્રુવ વસંતવિલાસ ચમક ચમક થતી ચાંદણી જેવું કાવ્ય છે. પ્રેમાનંદ વિશે ગુજરાતની નાની રંગભૂમિ પરનો વ્યાસ. પ્રેમાનંદની કવિતા અખંડ લહેરી જ્યારે શામળની ખંડલહેરી છે. નિરંજન ભગત મીરાબાઈ ભક્તિ રસનો ફુવારો છે. પૂરો જોવા માટે ધન્યવાદ અને તમારા મિત્રોને શેર કરજો અને નવા ચેનલ પર હોવ તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.